શ્રાવણ માસની શુક્લ પક્ષની નવમીના દિવસે નોળી નોમનું વ્રત કરવામાં આવે છે. નોળી નોમના વ્રતમાં મહિમાની વાત કરીએ તો જે સ્ત્રીએ પેટે સંતાન ન હોય તે સ્ત્રી સાચા મનથી નોળી નોમનું વ્રત કરે છે તો તેને અચૂક સંતાન પ્રાપ્તિ થાય છે. બારડોલીના લીમડા ચોક ખાતે રહેતા અને કેદારેશ્વર મહાદેવની મંદિરની પૂજારી સ્વ ઠાકોરગીરી સુરજગીરી ગોસ્વામી દ્વારા તેઓના નિવાસસ્થાને વર્ષોથી જુવારના લોટની નોળીઓ બનાવવામાં આવે છે. નગરમાં રહેતી મહિલાઓ મોટી સંખ્યામાં તેઓના ઘરે બનાવેલા નોળિયાની પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવતા આવ્યા હતા. નેવું વર્ષથી ચાલતી આવેલી પરંપરા યથાવત રાખતા સ્વ ઠાકોરગીરી પુત્રએ આજે પણ નોળી નામનું મહત્વ સમજી જુવારના લોટના નોળીઓ બનાવ્યો હતો. પવિત્ર શ્રાવણ માસમાં આવતી નોળી નોમના આજના દિવસે વહેલી સવારે જ મહિલાઓએ મંદિરમાં ભગવાનના દર્શન કરી નોળિયાની પૂજા અર્ચના અને વ્રત કરી સંતાન પ્રાપ્તિના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
જય નોળિયા મામા. આજે શ્રાવણ માસના પવિત્ર દિવસે નોળી નેમ નિમિત્તે અહીંયા વર્ષોથી મારા સાસુ હતા ત્યારથી આ પરંપરા ચાલી આવેલી છે. જે સ્ત્રીઓને સંતાન પ્રાપ્તિ ન હોય તે મારા સાસુ બધા આપતા હતા, તેનાથી એ લોકોની સર્વ મનોકામના પૂર્ણ થતી હતી. એક પરંપરા અમે ઘરની સર્વે વહુએ જાળવી રાખી છે અને એ પરંપરા મુજબ સૌ આસ્થાથી અહીંયા બધા લેવા આવે છે. તમામની બાધા પરિપૂર્ણ થાય છે, સફળ થાય છે. ભગવાન બધાની બાધા સફળ કરે તેવા અમારા પરિવાર તરફથી બધાને આશીર્વાદ.
Suresh Rathod, Hind T V news, Bardoli.